આજના વિડીયોમાં જોવાના છે કે આપણે જે પાર્કની મુલાકાત લીધી હતી એ પાર્કનું આપણે તમને લુક, નેચર અને કેવો પાર્ક છે એ બધું જ બતાવવામાં આવ્યું છે. તો વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો. આ તો ઉપર છલ્લું તમને બતાવ્યું છે, બાકી વ્લોગ અંત સુધી જોવો ને તો તમને પણ મોજ પડી જાય અને તમે વિચાર કરશો કે આપણે જરૂર એકવાર ત્યાં વિઝિટ કરવું જોઈએ. તો કયો પાર્ક છે, શું છે એ બધું જ વિડીયોમાં એન્ડ કવર કર્યું છે. તો એના માટે વિડીયો અંત સુધી જોઈ નાખો, તમે પણ મોજ કરો ને તમારા પરિજનો સાથે વિડીયોને શેર કરી નાખજો. તો આગળ આગળ વિડીયોમાં આપણે જોવાના જ છે. આ તો ખાલી ઉપર છેલ્લું ટેલર બતાવી દઈએ, જેનાથી તમને શું થાય કે ભાઈ વિડીયો એન્ડ સુધી જોવો કે નહીં જોવો એના માટે તમને બતાવી દઈએ. તો જોઈ લો તાને આવું બધું ઘણી બધી વસ્તુઓ છે. શું છે એ હાલ નહીં કહું, પણ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં બધું જ કવર કર્યું, બધું જ બતાવવાના. હેડો તાન વિડીયો જોઈ લો તાન વિડીયો.
રામ રામ બધા ભાઈઓને, આપણી યુટ્યુબ ફેમિલીને. તો આજે આપણે મહેસાણાની મુલાકાતે જવાના છે. તો મહેસાણાની મુલાકાતે જઈને કયા કયા સ્થળે વિઝિટ કરીએ છીએ એ આપણે આ બ્લોગમાં કન્ટિન્યુ કરવાના છે. તો બ્લોગમાં તમારો સાથ, સહકાર અને સપોર્ટ બનાવેલો રાખજો અને તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે અમારો બ્લોગ જરૂરથી શેર કરજો. તમારા સાથ અને સહકારની અમારે ખૂબ જ વધારે અને વધારેમાં વધારે જરૂર છે. તો બસ આટલો સાથ સહકાર તમે આપજો. બાકી બ્લોગમાં આપણે ક્યાં જઈએ છીએ અને શું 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 જોઈએ છીએ એ બધું તમને બતાવશું. તો ચલો આપણે અહીંથી ઘરેથી નીકળી જઈએ માતાજીના દર્શન કરીને આપણી સફર તરફ. સૌથી પહેલાં આપણે વ્લોગિંગના હથિયાર લઈ લઈએ. જો કે આ માઇક છે તો આ માઇક લઈ લઈએ. ચાર્જિંગમાં મૂકેલું છે તો ચાર્જિંગ થઈ જાય એટલે આપણે ચાર્જિંગ કમ્પ્લીટ કરીને નીકળીએ, કેમ કે માઇકથી અવાજની ક્લિયરિટી સારી આવે, જેમ કે બજારમાં અવાજને ઘોંઘાટ વધુ હશે તો આપણે આ જરૂરી છે. જઈએ આપણે mehsana તરફ. હવે તૈયાર થઈ ગયા છે અને હવે માતાજીના દર્શન કરીને નીકળીએ છીએ આપણે. હેડો થાન જઈએ આપણે. અવડે અવડે ઘરના બહાર નીકળી ગયા છે, નીકળીને બાઇક જોડે જઈએ. જોઈ લે, આર્યું આપણું એચએફ ડિલક્સ લઈને જવાનું છે, જે છે એ જ લઈને જવાનું. ચાવી ભરાઈ દઈએ તાન. હેડો તાન, જય મેલડીમાં.
મિત્રો, તો આપણે ફાઇનલી mehsana પહોંચી ગયા છે. mehsana પહોંચીને આગળ ક્યાં જઈએ છીએ તમને બતાવશું. તો હાલ તો mehsana ઊભા હા ચોકડી, એ આગળ ચો જઈએ તમને કવર કરશું બ્લોગમાં, તો બ્લોગમાં બનેલા રહેજો.
તો આપણે એટીએમમાંથી થોડા પૈસા ઉપાડવાના હતા, તો ચલો ઉપાડી લઈએ તાર. જેના આપણે પૈસા ઉપાડીને હેડ્યા તો અંડરગ્રાઉન્ડ પૂરામાં હવે જવાનું છે. જો તમે mehsana વિઝિટ કરેલું હશે તો તમે આ અંડરગ્રાઉન્ડ જોયેલું હશે અને ના વિઝિટ કરેલું હોય તો ભાઈ કોઈક દર જાઓ તો મોટેરા ચોકડી જોડે છે નીચે, તો જોઈ લેજો. તો ચલો આપણે હવે આ પૂરામાંથી અંદરથી નીકળીએ હતા અને એ નીકળે આજુબાજુના પટ્ટા કેવા દેખાય છે, મજબૂત દેખાય ને સાહેબ, બધા અને સારા લાગતા હોય તો ભાઈ વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને તમારા મિત્રો પરિજનો સાથે વિડીયો જરૂરથી શેર કરજો. ચમકે ભાઈ આ વિડીયો બનાવવામાં અમે બહુ જ મહેનત કરી છે અને ટ્રાવેલ પણ કર્યું છે, જેના કારણે જો તમે તમારો રિસ્પોન્સ સારો આપશો તો અમને આવા અવનવા વ્લોગ બનાવવાની બહુ જ ને બહુ જ ઈચ્છા થશે અને તમને આવી રીતે મનોરંજન સાથે ટ્રાવેલ કરાવતા રહેવું. તો હેડો તાન બીજું પૂરો આવી એમાં નીકળીએ તાન ચોક ચોક કરીને. બાઇક તો આપણું થોડું સ્પીડમાં જ હેડા, પણ આ તો થોડું સ્લો મોશન કર્યું. ચમ સ્લો મોશન કર્યું? ચમ કે ભાઈ તમને સારી રીતે દેખાઈ જાય ને એટલે. તો હેડો તાન આપણે પૂરાના અંદર હવે પ્રવેશ કરી લઈએ. તો આ પ્રવેશ કરી લીધો ને હવે આપણે અવડે અવડે હેડ્યા. થોડું ફાસ્ટ મોશન કરવું તો પણ વિચાર્યું ચલો સ્લો મોશનમાં તમને બતાવીએ, જેથી બધું લુક તમને જોવા મળી જાય. તો બાકી બધા કેવું ચાલે આપણે સબસ્ક્રાઈબરોને જરૂરથી કમેન્ટ કરજો અને મોજમાં છો ને બધા. આપણે રાધનપુર ચોકડીના આગળ થોડા પહોંચ્યા તો આ તિરંગો લહેરાતો તો કેટલા મસ્ત તિરંગો લહેરાય છે ભાઈ. તો બહુ
તો આપણે ફાઇનલી મહેસાણાના જે પ્લેસે વિઝિટ કરવાનું હતું એ પ્લેસે આવી ગયા છે. તો ચલો ભાઈ અંદર જઈને બતાવીએ અને કયું પ્લેસ છે એ પણ તમને બતાવી દઈએ વિડીયોમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બનેલા રહેજો. મસ્ત, બહુ જ મસ્ત અને બહુ જ સુંદર વ્લોગ થવાનો છે, તો વ્લોગમાં કનેક્ટેડ અમારા સાથે જરૂરથી રહેજો. તો હેડો તાન બતાવી દઈએ તમને પ્લેસ.
તો ફાઇનલી જોઈ લો તને આપણે આવી ગયા છે સ્વામી વિવેકાનંદ લેક્સમાં, જે કે દૂધસાગર ડેરીની નજીક આવેલું છે. તો તમે જોઈ શકો છો. તો ચલો ભાઈ mehsana મહાનગરપાલિકા આપણે અંદર એન્ટ્રી મારી લઈએ. કેટલું મસ્ત અંદરનું દ્રશ્ય, અત્યારે અમે એન્ટ્રી મારતા જ આટલું સુંદર દેખાય છે. તો વિચાર કરો આગળ આગળ વિડીયોમાં કેટલા સુંદર દ્રશ્યો જોવા માગતા હોય. જો તમે પિકનિક, ટ્રાવેલ કે તમારે ફેમિલી સાથે આવવા માગતા હોય, સ્મોલ ટૂર કરવા માગતા હોય તો જરૂરથી વિઝિટ કરજો. એકદમ બેસ્ટ અને સુંદર જગ્યા છે. તો ચલો વિડીયોમાં બતાવવાના જ છે, તો વિડીયોમાં અંત સુધી રહેજો તો જ મજા આવશે, બાકી કંઈ ચાજી ખબર પડશે નહીં. તો વિડીયો એન્ડ સુધી જોઈ નાખો. હેડો આગળ જોઈએ તાન.
તો આપણે ફાઇનલી આવી ગયા છે મહેસાણાના સ્વામી વિવેકાનંદ પાર્કમાં. ત્યાં આવીને આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે. તમને થોડો સિનેમેટિક લુક્સ બતાવી દીધો. બાકી તો આપણે વ્લોગમાં પૂરેપૂરો બતાવવાના છે કે કેવો પાર્ક છે, તમારે વિઝિટ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, એના વિશે ફૂલ ડિટેલમાં આ બ્લોગમાં કવર કરવાનો છે. આ એક આપણો ટ્રાવેલ વોક છે, બ્લોગ છે, તો ભાઈ જરૂરથી નિહાળજો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. તો હેડો આપણે અંદર જઈએ અને અંદર જઈને પછી બ્લોગમાં કવર કરીએ, કહું બતાવવા લાયક હક નહીં એ બધું તમને બતાવીએ. તો થોડો સિનેમેટિક લુક્સ બધું તમને બતાવી દઈએ.
તો સ્વામી વિવેકાનંદ પાર્કનો નજારો લેવાનું ચાલુ કરીએ તો જોઈ લે, આપણે સૌથી પહેલાં લઈ લીધું આ ગેટ છે. આપણે ગેટમાં એન્ટ્રી લીધી હતી એ બતાવી દઈએ. તો એનો હવે આપણે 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 આગળ જઈએ અને જે પણ વસ્તુ હશે એ તમને બતાવતા જઈએ. તો જેવા જેવા આપણે આગળ વધીએ એ રીતે જોઈ લો, આ બગીચા કેટલા સુંદર છે. જો ફોટોગ્રાફી કરવી હોય તો બહુ જ સુંદર જગ્યા છે અને ટ્રાવેલ કરવું હોય, ફરવું હોય તો પણ બહુ જ સુંદર જગ્યા છે. ફેમિલી સાથે આવવું હોય તો પણ બહુ જ સુંદર જગ્યા છે. તો આપણે રસ્તે રસ્તે હવળે હવળે અંદર જઈએ છીએ તો જોઈ લો, રસ્તા પણ કેટલા ક્લીન અને મસ્ત છે. જો ફોટોગ્રાફી કરવી હોય તો બહુ જ ઉત્તમ વસ્તુ છે. તો જોઈ લો, ત્યાં પર તમે જોઈ શકો છો તે પણ કેટલી સુંદર જગ્યા દેખાઈ રહી છે. તો જેમ જેમ આપણે આગળ વધશું તો બાળકો માટે તો આ અદ્ભુત જગ્યા છે. કેમ અદ્ભુત જગ્યા છે? ચમકણીનો નજારો સાહેબ તમે જ જોઈ લો ને તમારી આંખોથી તો તમને ખબર પડે. તો આ જોઈ લો તાર ભાઈ, કેટલી સારી સારી લપસણીઓ છે, હિંચકા છે, ચૂલા છે. એટલે ચૂલાની હિંચકા બે એક જ થાય પણ એ સપ ચકેરી છે. જે પણ છે તમે તમને દેખાય છે. તમે તમારી ભાષામાં શું કહેશો એ તમને ખબર છે. બાકી તો આપણે કહીએ છીએ, પણ તમે તમારી આંખોથી જ જોઈ લો કેટલા સુંદર સુંદર વસ્તુ છે. અને સ્વામી વિવેકાનંદ પાર્કમાં આવવું હોય તો ખાલી આની ટિકિટ છે દસ રૂપિયા, એ પણ બે કલાક માટે.
જો મિત્રો તમે ફેમિલી સાથે આવવા માગતા હોય તો બહાર જોઈ શકો છો, નાના બાળકોને રમવા માટેની કેટલી બધી ચકદોરો છે, લપસણીઓ છે અને એવા ઘણા બધા ટૂલ્સ છે કે જે નાના જેનાથી નાના બાળકો બહુ જ સુંદરથી રમી શકે છે. જો ફેમિલી એડવેન્ચર માટે તમે આવવા માગતા હોય, ફેમિલી એટલે કે પિકનિક માટે આવવા માગતા હોય તો આ એક બેસ્ટ અને સુંદર જગ્યા છે સ્વામી વિવેકાનંદ પાર્ક. તમે ત્યાં જરૂરથી વિઝિટ કરજો એકવાર, બહુ જ સુંદર છે અને બહુ જ સારી જગ્યા છે. તમારે એક ફેર તો વિઝિટ કરવું જ જોઈએ, મારું તો એટલું જ કહેવું છે. તો ચલો આગળ જઈ તમને બતાવીએ હું હોય.
તો આખા પાર્કનો નજારો બનાવવાનો બ્લોગમાં જોતા રહેજો. તો આ જોઈ લો, અહીંથી અંદર બહુ મોટું તળાવ છે કે જે તળાવનો સીન બહુ સિનેમેટિક છે. હાલ તો પાણી ભરેલું નથી, જેમ કે પાણી એનું ભરેલું હોય છે, કેમ કે હાલ ટ્રાવેલ જગ્યા એટલી બધી પબ્લિક નથી એટલે ભરેલું નથી હોતું, નહીં તો પાણી પણ ખૂબ ભરેલું હોય છે. અને આ જોઈ શકો છો, અહીં ફોટોગ્રાફી કરી શકો છો. બાળકો સાથે આવ્યા હોય તો, ફેમિલી સાથે આવ્યા હોય તો ફેમિલીમાં બાળકો બહુ જ આનંદ કરી શકે છે. હવે તો એનાથી થોડા આગળ વધશું તો આગળ જે પણ દેખાય એ તમને બતાવશું, કેમ કે અમે પણ પહેલી વાર મુલાકાત લીધી છે. તો જેવું દેખાવાનું છે એવું જ તમને બતાવવાના છે. સારું છે નથી સારું એ તો બાકી તમને અમારાથી વધારે ખબર પડે છે. તો તમને પાર્ક જોઈને કમેન્ટ જરૂર કરજો કે તમે શું વિઝિટ કરવા માગો છો, કે અમે આવી નવી નવી બ્લોગ્સ એટલે કે જગ્યાએ જઈએ તો તેના ટ્રાવેલ બ્લોગ શૂટ કરીને તમારા માટે લાવીએ, તે પણ જરૂરથી કમેન્ટ કરજો. અને બ્લોગ જેવો લાગ્યો, જો થોડો એ સારો લાગ્યો હોય સાહેબ, તો તમારા મિત્રો સાથે, પરિજનો સાથે જરૂરથી શેર કરજો. તો હેડો આપણે હવે હવે થોડા આગળ વધીએ. ચમકા આપણે હજુ ઘણું બધું બતાવવાનું છે, ઘણું બધું જોવાનું છે અને ઘણું બધું તમને દેખાડવાનું પણ છે. તો હેડો ત્યારે આપણે આગળ વધીએ. તો અહીંથી જેવા થોડા આગળ જઈશું તો આ દેખાઈ રહ્યું છે એક મસ્ત જગ્યા હતી. અમને ખબર તો નથી ખૂબ હતી, પણ જોયું કે ભાઈ તમને બતાવ્યા જેવું હોત તો ભાઈ એના તરફ આપણે હેડી ગયા. ચમકા આપણે પહેલી ફેર જ વિઝિટ કરીએ સાહેબ, તો પછી જે દેખાય એ તમને બતાવવાના છે. તો આ જોઈ શકો છો એક શું કહેવાય આને ખબર નહીં, તમને ખબર પડતી હોય તો કહેજો શું કહેવાય. પણ એ આવી ગયા છે, એ આવીને થોડી વાર આપણે આરામ બારામ કરીએ ને પણ આગળ વધીએ. તો જોઈ લો આ લાકડાની આવી ડિઝાઇનો બનાવેલી છે મજબૂત મજબૂત. તો ત્યાં ફોટો એક કેવું ફોટોગ્રાફી માટે તો બધી જગ્યા સારી જ છે, પાર્ક એટલે પછી ફોટોગ્રાફી તો મજબૂત જ આવવાની. બાકી જો તમે એડવેન્ચર કરવા આવતા હોય, ટ્રાવેલ કરવા આવતા હોય, ઘૂમવા ફરવા બેહવા આરામ કરવા આવવા માગતા હોય તો બેસ્ટ જગ્યા છે સ્વામી વિવેકાનંદ પાર્ક. તો જોઈ શકો છો ત્યાં સ્મોલ દુકાન પણ છે, જેનાથી તમે કોઈ વસ્તુ ખરીદી કરવી હોય તો ખરીદી શકો છો. ચમકે આપણે હાલ રવિ
તો મિત્રો, વ્લોગ કેવો લાગે એ કમેન્ટ બમેન્ટ તમે જરૂરથી કરતા રહેજો. જો વ્લોગને આપણે સારો સાથ સહકાર અને સપોર્ટ મળશે તો આપણે અવનવા સ્થળે જશું તો પણ એનો વ્લોગ ઉતારતા રહેશું. તો બસ તમારો સાથ સહકાર અને સપોર્ટ જોવો છે. તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે આપણો વ્લોગ જરૂરથી શેર કરજો. તો હેડો આગળ આગળ બતાવતા રહીએ તમને.
જેવી હી થોડી આગળ એન્ટ્રી મારી તો સાહેબ એટલું અદ્ભુત વસ્તુ જોવા મળી કે અમે તો જોઈને હારું જોતા જ રહી ગયા કે આ પાર્કમાં આ બધી વસ્તુ શું હો ભાઈ. એક જાતનું મેળા ટાઈપ કહેવું હોય, એક ટાઈપનું બાળકોને રમવા માટે મનોરંજન માટે એક મેળાનો માહોલ જોવો હોય તો ચલો ભાઈ આગળ એવું જ તમને કોઈક બતાવવાના. તો વ્લોગમાં બનેલા રહેજો, ચોય હલતા નહીં ચોય જતા નહીં, જેમ કે વ્લોગ આખો જોવો ને તો જ મજા આવવાની હે સાહેબ. તો ભાઈ બ્લોગના એન્ડ સુધી જોઈ નાખો. તો આપણે થોડું સ્લો મોશન કરવાની કોશિશ કરી, થયું કે નહીં કમેન્ટ જરૂરથી કરજો. ચમ કે ભાઈ એડિટિંગમાં તો થાય જ થાય, નકર ના થાય એવું હતા ને. જેવા આગળ જીમ જીમ વધ્યા તો જોઈ લો તાન તમારી આંખોથી કેટલા સુંદર દ્રશ્યો છે. ચકડોળો છે, પછી શું કહેવાય ને આ રેલગાડી છે, પછી પેલા ચૂલા છે, પછી એવા ઘણા બધા બાળકોને રમવા માટે ને મોટાને બેસવા માટે એવી ઘણી બધી ટૂલ્સ છે, જે કે એને કહેવાય કે મિની ટ્રાવેલ. એ બધું ફક્ત ત્રીસ રૂપિયામાં તમને બેસવા માટે મળે છે. તો તમે જોઈ લો આનો નજારો, નજીક જઈને પણ થોડું બતાવશું તો ચિંતા ના કરશો, પણ હાલ તો ઉપર ચલો જોઈ લો આ તાને હિંચકો છે અને એવી ઘણી બધી ટૂલ છે. તો ચલો તાન તમને બતાવી નાખીએ. તો હવે થોડા થોડા આગળ વધીએ ને આગળ જીમ જીમ દેખાય એમ તમને બતાવતા જઈએ. તો બ્લોગમાં બનેલા રહેજો અને તમે પણ જરૂરથી એકવાર યાર મારા મિત્રો સ્વામી વિવેકાનંદ પાર્કની જરૂર જરૂરથી મુલાકાત લેજો. બહુ જ સુંદર અને મજા આવે એવી જગ્યા છે. જરૂરથી તમારી ફેમિલી સાથે ટ્રાવેલ ટૂર માટે આવજો સાહેબ. દસ રૂપિયા ટિકિટ છે, પણ ફરવાનું અંદર એટલું છે, બેસવાનું ઘૂમવાનું એટલું છે કે તમે વિચારી પણ ના શકો. અને જોઈ લો તાન તમને બતાવીએ, આ ચકડોળ બતાવીએ છીએ, આ વિમાન બતાવીએ છીએ, સાથે સાથે બાળકોને રમવા માટે પેલા નાની નાવની પણ બતાવીએ, મોટી પણ બતાવીએ, આ કોરાવાળી પેલી એ છે. તો જોઈ લો તમે જ તમારી આંખોથી. અમે એવું નથી કે ભાઈ અમને ખાલી ઉપર ચાલુ તમને બતાવી લઈએ, અમે તમને બધું જ બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો તમને કેવું લાગે જરૂરથી કમેન્ટ કરજો. જોઈ લો તાના અજગર ગાડી લાગી રહી છે સાહેબ, તમને એવું કહો હોય કમેન્ટ જરૂરથી કરજો. અમને દેખાય એવું કહીએ હો ભાઈ, અમને એનું નામ ચાચા આવડતા નહીં. તો જો તંબુવાળા તો હોય જ, કન કોઈ જોવા એવું ખાસ જરૂર છે નહીં. તો જોઈ લો આ તાન આયરું બહુ સારું લાગે હોય, એ કન ચાર પાંચ ફોટા પાડવા પડશે, મને એવું લાગી રહ્યું મારું બેટો. તો હેડો આપણે આગળ જઈને તમને બતાવીએ તાન, ચમ કે એર્યું સારું જ્યાં જોયું ત્યાં આયરું બતાવી દો, આયરું બતાવી દો, એવું બતાવવાની કોશિશ થાય છે. અને સાથે સાથે ચાર એટલા છે કે ભાઈ હેડે જ જાઓ, સોયલો જ હ, તડકો તો લગી રે પડવાનો જ નહીં. તો વિચાર્યું ચલો થોડું બાકી રહી ગયું તો ફેરથી ના તાને એ ટ્રાવેલ એટલે કે મિની ચકડોળના ને બકડોળના લુક તમને બતાવી દઈએ. તો જોઈ લો ત્યાં નહીં કેવું લાગે કમેન્ટ કરજો.